એક સંત હતા. તેઓ એક કણબીના ઘેર ગયા. કણબીએ તેમની ખૂબ સેવા કરી. સંતે તેને કહ્યું કે રોજ નામજપ કરવાનો કોઈ નિયમ લઈ લો. કણબીએ કહ્યું કે બાબા, અમને સમય નથી મળતો. સંતે કહ્યું કે સારું, તો રોજ એકવાર ઠાકોરજીની મૂર્તિના દર્શન કરી આવજો. કણબીએ કહ્યું કે હું તો ખેતરમાં જ રોકાઈ જાઉં છું, ઠાકોરજીની મૂર્તિ ગામના મંદિરમાં છે, હું કેવી રીતે દર્શન કરું? સંતે તેને અનેક સાધનો, નિયમો બતાવ્યા કે તે કંઈક તો નિયમ લે, પણ તે એ જ કહેતો રહ્યો કે મારાથી આ નહીં બની શકે. હું ખેતરમાં કામ કરું કે માળા લઈને જપ કરું? આટલો સમય મારી પાસે ક્યાં છે? બાળબચ્ચાનું પાલન પોષણ કરવાનું છે. તમારા જેવા બાવાજી થોડા જ છો કે બેસીને ભજન કરો. સંતે કહ્યું કે સારું, તું શું કરી શકે છે? કણબી બોલ્યો કે અમારા પડોશમાં એક કુંભાર રહે છે, તેની સાથે મારી મિત્રતા છે. ખેતર પણ નજીક નજીક છે અને ઘર પણ નજીક નજીક છે. રોજ નિયમથી એકવાર તેને જોઈ લઈશ. સંતે કહ્યું કે ઠીક છે, તેને જોયા વિના ભોજન ન કરવું. કણબીએ સ્વીકાર કરી લીધો. જ્યારે તેની પત્ની કહેતી કે રોટલી તૈયાર થઈ ગઈ છે, ભોજન કરી લો, તો તે તરત જ વાડ, ખેતરની સરહદ કે દિવાલ પર ચઢીને કુંભારને જોઈ લેતો અને ભોજન કરી લેતો. આ નિયમમાં તે પક્કો રહ્યો. એક દિવસ કણબીને ખેતરમાં વહેલું જવાનું હતું, તેથી ભોજન જલ્દી તૈયાર કરી લીધું. તેણે વાડ પર ચઢીને જોયું તો કુંભાર દેખાયો નહીં. પૂછવા પર ખબર પડી કે તે તો માટી ખોદવા બહાર ગયો છે. કણબી બોલ્યો કે ક્યાં મરી ગયો? ઓછામાં ઓછું જોઈ તો લેત. હવે કણબી તેને જોવા માટે ઝડપથી દોડ્યો. પેલી બાજુ કુંભારને માટી ખોદતા ખોદતા એક હાંડલી મળી ગઈ, જેમાં જાત જાતના રત્નો અને અશરફીઓ, સોના ચાંદીના સિક્કા ભરેલા હતા. તેના મનમાં વિચાર આવ્યો કે કોઈ જોઈ લેશે તો મુશ્કેલી થઈ જશે. આથી તે જોવા માટે ઉપર ચઢ્યો તો સામે તે કણબી આવી ગયો. કુંભારને જોતા જ કણબી પાછો ભાગ્યો તો કુંભારે સમજ્યું કે તેણે તે હાંડલી જોઈ લીધી છે અને હવે તે આફત, મુશ્કેલી ઊભી કરશે. કુંભારે અવાજ લગાવ્યો કે અરે, જઈશ નહીં, જઈશ નહીં. કણબી બોલ્યો કે બસ, જોઈ લીધો, જોઈ લીધો. કુંભાર બોલ્યો કે સારું, જોઈ લીધો તો અડધું તારું, અડધું મારું, પણ કોઈને કહેતો નહીં. કણબી પાછો આવ્યો તો તેને ધન મળી ગયું. તેના મનમાં વિચાર આવ્યો કે સંત પાસેથી પોતાનો મનપસંદ નિયમ લેવામાં આટલો ફાયદો છે, જો હું હંમેશા તેમની આજ્ઞાનું પાલન કરું તો કેટલો લાભ થાય. આવો વિચાર કરીને તે કણબી અને તેનો મિત્ર કુંભાર બંને જણા ભગવાનના ભક્ત બની ગયા. એક નાનકડું ગામ હતું. તે ગામમાં શંકરલાલજી નામના એક બ્રાહ્મણ રહેતા હતા. લોકો તેમને શંકર પંડિત કહીને બોલાવતા. શંકર પંડિત ઘણા ગરીબ હતા. તેમનું કાચું ઘર નાનું હતું. તેની દિવાલો જૂની થઈને ફાટી ગઈ હતી અને ઘરનું નળિયાવાળું છાપરું તો એટલું તૂટેલું હતું કે વાત ન પૂછો. વરસાદમાં જેટલું પાણી છાપરામાંથી બહાર જતું, લગભગ તેટલું જ ઘરમાં પણ પડતું. શંકર પંડિતને ક્યારેક કોઈના નોતરામાં જમણમાં પૂરી મળી જાય તો ભલે, પણ ઘરમાં તો પેટ ભરીને સૂકી રોટલી પણ નહોતી મળતી. એટલે શંકર પંડિત ખૂબ દુબળા પાતળા હતા. લોકો તેમને મજાકમાં કહેતા કે પંડિત, વાવાઝોડામાં ઘરની બહાર ન નીકળશો, નહીં તો પવન તમને ઉડાડી જશે.
શંકર પંડિતના ઘરમાં તેઓ અને તેમની પત્ની હતા. બીજું કોઈ નહોતું. ભૂખે મરવા માટે બે માણસો જ શું ઓછા છે કે બીજાને શોધવા જવું પડે? ગામના લોકો ક્યારેક જ પૂજાપાઠ કરાવતા. પૂજાપાઠ કરાવવાથી જે કંઈ મળી જતું તેનાથી જ શંકર પંડિતને પોતાનું ગુજરાન ચલાવવું પડતું. તેઓ ન ભીખ માંગતા, ન દાન લેતા, ન ખેતી કરતા. તેમના ઘરમાં તો ઉંદરો પણ ફરકતા નહોતા. રોજ એકાદશી ઉપવાસ કરવા કોણ આવે? શંકર પંડિત શંકર ભગવાનના મોટા ભક્ત હતા. તેઓ રોજ શંકર ભગવાનની પૂજા કરતા. એક દિવસ શંકર ભગવાનને દયા આવી. જ્યારે શંકર પંડિત મંદિરમાં પૂજા કરવા ગયા ત્યારે તેમને ત્યાં એક નાનો સુંદર શંખ દેખાયો. મંદિરમાં તેમને એવું લાગ્યું કે કોઈ કહી રહ્યું છે, પંડિત, આ શંખ લઈ જાઓ. દિવસમાં એકવાર તેની પૂજા કરીને તમે જેટલું ધન માગશો તેટલું તે આપી દેશે. શંકર પંડિત ભગવાનનો પ્રસાદ સમજીને શંખ ઘેર લઈ આવ્યા. તેમણે શંખની પૂજા કરીને તેની પાસે 5 રૂપિયા માગ્યા. તરત જ શંખમાંથી ચળકતા 5 રૂપિયા નીકળ્યા. રૂપિયા તેમણે પોતાની પત્નીને આપ્યા. શંકર પંડિતની પત્ની 1 રૂપિયો લઈને ગામના વાણિયાની દુકાને લોટ ઘી ખરીદવા ગઈ. વાણિયાને મોટું આશ્ચર્ય થયું કે પંડિતની પત્નીને રૂપિયો ક્યાંથી મળ્યો? તેણે પૂછ્યું, પંડિતાણીજી, આજે પંડિતજી કોઈ ધનવાન યજમાનને ત્યાં પૂજા કરાવવા ગયા હતા કે શું? પંડિતાણી સીધા હતા. તેમણે કહ્યું, પંડિતજી હવે ક્યાંય પૂજાપાઠ કરાવવા નહીં જાય. ભગવાને કૃપા કરી છે. હવે તો પંડિતજી ફક્ત ભગવાનનું જ ભજન કરશે. વાણિયાએ પંડિતાણી પાસેથી બધી વાત જાણી લીધી. તે મોટો લોભી હતો. તેના મનમાં વિચાર આવ્યો કે ગમે તેમ કરીને પંડિત પાસેથી તે શંખ લઈ લેવો જોઈએ. તે પંડિત પાસે ગયો અને બોલ્યો, મહારાજ, તમે તો તપસ્વી છો, ભગવાનના ભક્ત છો, તમને શંખની શું જરૂર છે? તમારા જમવાનું અને કપડાનું હું બંદોબસ્ત કરી દઉં છું. શંખ તમે મને આપી દો. હું શંખની કિંમત તરીકે 100 રૂપિયા પણ આપીશ. શંકર પંડિત ઘણા ઉદાર અને ભોળા હતા. તેઓ બોલ્યા, આ શંખ તો ભગવાન શંકરનો પ્રસાદ છે. હું તેની કિંમત નહીં લઉં. પણ મારા જેવા ગરીબના ઘેર જ્યારે તમે માગવા આવ્યા છો ત્યારે હું તમને નિરાશ નહીં કરું. તમે શંખ લઈ જાઓ. વાણિયો શંખ લઈને ઘેર આવ્યો. તેને શંખમાંથી પૈસા મેળવવાની ઘણી તલપ હતી, પણ શંખ દિવસમાં એક જ વાર પૈસા આપતો હતો. વાણિયાને તે દિવસ પસાર કરવો ઘણો મુશ્કેલ લાગ્યો. તેને એક ડર પણ હતો કે ક્યાંક શંકર ભગવાન શંખ લેવાથી ગુસ્સે ન થાય. તેને વિચાર્યું હતું કે શંકર પંડિત જ્યારે પૂજા કરીને પાછા આવશે ત્યારે તેમની પાસેથી મંદિરમાં શું થયું તે પૂછીને પછી જ શંખ પાસેથી પૈસા માગવા યોગ્ય રહેશે. બીજા દિવસે સવારે જ્યારે શંકર પંડિત મંદિરમાં ગયા ત્યારે ત્યાં એક મોટો સફેદ શંખ દેખાયો. મંદિરમાંથી ફરી કોઈ બોલ્યું, પંડિત, આજે આ શંખ પણ લઈ જાઓ. તેની પૂજા કરીને તેની પાસેથી કંઈક માગજો. પણ જો કોઈ તેને નાના શંખ સાથે બદલવા આવે તો બદલી નાખજો. જુઓ, આ મારો આદેશ છે કે પછી નાનો શંખ કોઈને આપવો નહીં. શંકર પંડિત તે મોટો શંખ લઈને ઘેર આવ્યા. તેમની પત્નીએ ગાયના છાણથી જગ્યા લીંપી. પાટલા પર શંખ મૂકીને પંડિતે તેની પૂજા કરી અને હાથ જોડીને બોલ્યા, શંખ દેવતા, મને 5 રૂપિયા આપો.
શંખમાંથી મોટા અવાજે હસવાનો અવાજ આવ્યો અને પછી શંખ બોલ્યો, અરે પંડિત, 5 રૂપિયા શું માગો છો? 500થી તો ઓછા માગશો નહીં. પંડિત બોલ્યા, મહારાજ, હું બ્રાહ્મણ છું. બ્રાહ્મણને લોભ ન કરવો જોઈએ. તમે મને 5 રૂપિયા આપી દો. શંખ બોલ્યો, ના ના, હું 5 રૂપિયા નહીં આપું. આ તો બહુ નાની વાત છે. 5000 માગો, 5 લાખ માગો. વાણિયો તો શંકર પંડિતના મંદિરથી પાછા ફરતા જ તેમના ઘેર આવી ગયો હતો. પંડિતના હાથમાં મોટો શંખ જોઈને તે છુપાઈને બધી વાત જોઈ સાંભળી રહ્યો હતો. શંખની વાત સાંભળીને તેનાથી રહેવાયું નહીં. તેણે વિચાર્યું કે આટલું બધું ધન આપનારો શંખ જ લેવો જોઈએ. વાણિયો તરત આગળ આવ્યો અને શંકર પંડિતને પ્રણામ કરીને બોલ્યો, પંડિતજી, તમારે આટલા બધા રૂપિયા તો જોઈતા નથી. આ શંખ તમે મને આપી દો. ગઈકાલનો તમારો નાનો શંખ હું પાછો આપી દઉં છું. શંકર પંડિત બોલ્યા, હા ભાઈ, મારા માટે તો તે નાનો શંખ જ ઘણો છે, પણ હું ફરી તે શંખ તને નહીં આપું. મને ભગવાને ના પાડી છે. વાણિયો બોલ્યો, હું તમારી પાસે તે શંખ ફરી માગીશ પણ નહીં. દોડતો દોડતો વાણિયો ઘેર ગયો અને નાનો શંખ લઈ આવ્યો. નાનો શંખ લઈને શંકર પંડિતે મોટો શંખ તેને આપી દીધો. વાણિયો ઘેર આવ્યો. ગાયના છાણથી જમીન લીંપી તેના પર પાટલો મૂક્યો અને પાટલા પર તેણે રેશમી વસ્ત્ર પાથર્યું. તે વસ્ત્ર પર શંખ મૂકીને તેણે શંખ પર ચંદન, ફૂલ, ચોખા ચડાવ્યા. ધૂપ કર્યો, દીવો કર્યો, પેંડાનો ભોગ, નૈવેદ્ય ધરીને કપૂરની આરતી કરી. પૂજા કરીને હાથ જોડીને વાણિયો બોલ્યો, શંખ મહારાજ, તમે બહુ દયાળુ છો. કૃપા કરીને મને 50 રૂપિયા આપી દો. શંખ હસ્યો અને બોલ્યો, બસ 50 રૂપિયા? આ તો બહુ ઓછું છે, કંઈક વધારે તો માગો. વાણિયાએ ઉત્સાહથી કહ્યું, મહારાજ, મેં તો સંકોચથી 50 રૂપિયા માંગ્યા હતા. તમે 500 રૂપિયા આપી દો તો મોટી કૃપા. શંખે કહ્યું, ના, હજી પણ તમે સંકોચ કરો છો. પૂરું ધન માગો. વાણિયો તો આનંદના માર્યો ઝૂમી ઉઠ્યો. તે કહેવા લાગ્યો, તમારા જેવા દાતા પાસે હું સંકોચ શા માટે કરું? મને તમે 5000 રૂપિયા આપી દો. શંખે ફરી કહ્યું, અરે ભાઈ, કંઈક વધારે તો માગ. આ શું 50, 500, 5000ની રટ એક લગાવી રાખી છે? હવે વાણિયો બોલ્યો, જેવી તમારી ઈચ્છા, તમે 50,000 આપી દો. પણ આ વખતે શંખે તેને વચ્ચે જ રોક્યો, નહીં નહીં, આટલું ઓછું નહીં, વધારે, માઇનસ ખૂબ વધારે માગો. ખીજાઈને કંટાળીને વાણિયો બોલ્યો, તો 5 લાખ, 50 લાખ, 5 કરોડ, 50 કરોડ, 5 અરબ, 50 અરબ, તમારા મનમાં આવે તેટલું જ આપો. શંખ આ વખતે મોટા અવાજે હસ્યો. તે બોલ્યો, બસ, આટલી જ સંખ્યા તે વાંચી છે? મને બહુ સારું લાગે છે. તું માગતો ચાલ, મોટી મોટી સંખ્યા બોલતો ચાલ. વાણિયો ગભરાઈને બોલ્યો, પણ મહારાજ, તમે મને આપશો કેટલું?
તમે તમારા મનથી જ જેટલું આપવું હોય તેટલું આપી દો. શંખ તો હસતા હસતા ગબડવા લાગ્યો. તે પાટલા પરથી નીચે ગબડી ગયો. અહીં ગબડ્યો, ત્યાં ગબડ્યો, ખૂણામાં ગબડ્યો, વરંડામાં ગબડ્યો. હસતા હસતા, ગબડતા ગબડતા તે બોલ્યો, અરે ભાઈ, રૂપિયા આપનારો તો નાનો શંખ હતો. મારું કામ આપવાનું નથી. હું તો બસ આપવાની વાત કરું છું. મારું નામ છે ડપોર શંખ. ને સમજ્યો. શંખ તો ગબડતો ગબડતો વાણિયાના ઘરમાંથી બહાર નીકળી ગયો. વાણિયો તેની પાછળ દોડ્યો, પણ હવે તે શંખ તેની પકડમાં આવવાનો નહોતો. દોડતા દોડતા વાણિયો થાકી ગયો, હાંફવા લાગ્યો, ધબ દઈને પડી ગયો. શંખ ક્યાં ગયો તે તેને ફરી ખબર ન પડી. શંકર પંડિતે તો તેને પહેલા જ ના પાડી દીધી હતી કે નાનો શંખ નહીં આપે. લોભ કરવાથી વાણિયાના હાથમાંથી નાનો શંખ પણ જતો રહ્યો. તે દિવસથી જે લોકો કોઈને કંઈ મદદ આપવાની વાત કરીને પછી ના પાડી દે છે, તેમને લોકો ડપોર શંખ કહે છે. તમે કોઈને કોઈ મદદ આપવાનું વચન આપો તો તેને અવશ્ય પૂરું કરજો, નહીં તો તમે પણ ડપોર શંખ કહેવાશો. ઘણા વર્ષો પહેલાની વાત છે. એક માણસ તેની પત્ની અને ઘણા બાળકો સાથે દૂરના એક ગામડામાં રહેતો હતો. તે ખૂબ જ ગરીબ હતો. તેની પત્ની હંમેશા દુઃખી રહેતી હતી, કારણ કે તેમની પાસે ક્યારેય પૂરતું ખાવાનું નહોતું અને તેમના બાળકો ભૂખ્યા તથા ઉદાસ રહેતા હતા. આ ગરીબ માણસ પોતાના પરિવારને લઈને ચિંતિત રહેતો. તેને ડર હતો કે કદાચ બધા ભૂખથી મરી જશે. એક દિવસ જ્યારે તેઓ ખૂબ જ ભૂખ્યા અને દુઃખી હતા, ત્યારે તે ગરીબ માણસે નિશ્ચય કર્યો કે પોતાના પરિવારને બચાવવા માટે તે કંઈક ને કંઈક પ્રયાસ જરૂર કરશે. તેણે પોતાના પરિવારને અલવિદા કહ્યું અને મા દુર્ગાની આરાધના કરવા માટે એક એકાંત જગ્યાની શોધમાં તે ઘરેથી નીકળી પડ્યો. તે અનેક ગામડા અને વિસ્તારોમાંથી પસાર થતો આગળ વધતો ગયો, પણ દરેક જગ્યાએ તેને લોકો મળ્યા. તેને એવી કોઈ જગ્યા ન મળી જ્યાં તે સંપૂર્ણપણે એકલો હોય. આખરે તે એક જંગલના કિનારે પહોંચ્યો. તેને લાગ્યું કે જંગલની અંદર તેને કોઈ શાંત જગ્યા ચોક્કસ મળી જશે. તે જંગલમાં ત્યાં સુધી ભટકતો રહ્યો જ્યાં સુધી તે એક એવી ખુલ્લી જગ્યાએ ન પહોંચી ગયો જ્યાં તેને લાગ્યું કે અત્યાર સુધીમાં કોઈ આવ્યું નહીં હોય. તે જગ્યાએ તેણે મા દુર્ગાની આરાધના શરૂ કરી. ભલે તે ગરીબ હતો, છતાં તે એક સારો અને ધાર્મિક વ્યક્તિ હતો. તે દરરોજ કંઈ ખાવા કે પીવા પહેલા સ્નાન કરીને મા દુર્ગાની પૂજા કરતો હતો. આથી જંગલમાં મા દુર્ગાએ તેની પુકાર સાંભળી અને તેની સામે પ્રગટ થયા. દેવીએ તેને વરદાન આપ્યું, જલ્દી જ તારા, તારી પત્ની અને બાળકોના ખાવા માટે તારી પાસે પૂરતા ચોખા હશે. અચાનક દુર્ગા માતા ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. જે જગ્યાએ માતા ઊભા હતા તે જ જગ્યાએ માટીની એક હાંડી પ્રગટ થઈ. ગરીબ માણસે ખૂબ દુઃખી મને તે હાંડીને જોઈ. તે તો માટીની એક સાધારણ હાંડી હતી. જો આમાં રાંધવા માટે મારી પાસે કંઈ છે જ નહીં, તેણે વિચાર્યું, તો આ હાંડીનો શો લાભ? તેમ છતાં તેણે માટીની હાંડી ઉઠાવી લીધી અને પાછો ઘર તરફ ચાલવા માંડ્યો.
તે ઘટાદાર જંગલમાં ચાલવું મુશ્કેલ હતું અને થોડી જ વારમાં ઝાડના મૂળિયા અને વેલા સાથે ઠોકર વાગવાથી તે પડી ગયો. તેના પડતા જ હાંડી તેના હાથમાંથી છૂટીને જમીન પર ગબડી ગઈ. જેવી હાંડી ઊંધી થઈ કે તરત જ તેમાંથી ઉત્તમ પ્રકારના ચોખા નીકળીને નીચે પડવા લાગ્યા. ગરીબ માણસ આશ્ચર્યથી તે ચોખાને એકધારો જોઈ જ રહ્યો. હવે તેને સમજાયું કે મા દુર્ગાએ તેને એક જાદુઈ હાંડી આપી હતી અને હવે તેના પરિવાર પાસે ખાવા માટે પુષ્કળ ચોખા હશે. તે ભૂખ્યો હતો, પરંતુ સ્નાન કર્યા વિના અને મા દુર્ગાની પૂજા કર્યા વિના તે હાંડીમાંથી નીકળેલા ચોખા ખાઈ શકે તેમ નહોતો. પરંતુ જમીન પર વેરાયેલા ચોખાને તે વ્યર્થ ગુમાવવા માંગતો નહોતો. તેથી તેણે નીચે પડેલા બધા ચોખા ભેગા કર્યા અને તેમને એક પોટલીમાં બાંધી લીધા. પછી ચોખાની પોટલી અને જાદુઈ હાંડી લઈને તે પાછો ચાલવા માંડ્યો. આખરે તે જંગલની બહાર આવ્યો અને વિશ્રામ કરવા માટે નજીકના એક ગામમાં રોકાયો. તે ગામમાં એક સરાય, ધર્મશાળા હતી, જેની બાજુમાં એક કૂવો હતો. કૂવાના પાણીથી સ્નાન કરવા પહેલા તે સરાઈના માલિક પાસે ગયો અને તેને વારંવાર વિનંતી કરી કે તેની હાંડીને સાચવીને રાખે. જ્યારે ગરીબ માણસ સ્નાન કરવા, મા દુર્ગાની પૂજા કરવા અને પોતાના ચોખા ખાવા માટે સરાઈમાંથી બહાર ગયો, ત્યારે સરાઈનો માલિક તે હાંડીને ધ્યાનથી જોવા લાગ્યો. તે જાણવા ઉત્સુક હતો કે આ માણસે આટલી સામાન્ય હાંડીનું આટલું ખાસ ધ્યાન રાખવાનું શા માટે કહ્યું હતું. તેણે હાંડીની અંદર જોયું, પણ અંદર કંઈ નહોતું. તેણે બહારથી તેનું નિરીક્ષણ કર્યું, પરંતુ બહાર પણ કંઈ દેખાયું નહીં. પછી હાંડીના નીચેના ભાગને જોવા માટે તેણે તેને ઊંધી કરી દીધી. હાંડીમાંથી ચોખા નીકળવા શરૂ થઈ ગયા. સરાઈનો માલિક સમજી ગયો કે તે એક જાદુઈ હાંડી છે, જેને તે પોતાની પાસે રાખવા માંગતો હતો. તેણે ચાલાકીથી જાદુઈ હાંડીને તે જ માપ અને આકારની એક સાધારણ હાંડીથી બદલી નાખી. પછી તેણે પોતાની પત્ની અને પુત્રોને તરત જ બોલાવ્યા, જેથી તે તેમને જણાવી શકે કે સદભાગ્યે તેમને એક જાદુઈ હાંડી મળી ગઈ હતી. સ્નાન કર્યા પછી તે ગરીબ માણસે મા દુર્ગાની પૂજા કરી અને પછી તે ચોખા ખાધા જે તેને જાદુઈ હાંડીમાંથી મળ્યા હતા. ત્યારબાદ તે સરાઈ પાછો ફર્યો અને સરાઈના માલિકે આપેલી હાંડી લઈને પોતાના ઘર તરફ ચાલવા માંડ્યો. તેને જરા પણ શંકા ન થઈ કે તે જાદુઈ હાંડી નહોતી. ગામડા અને વિસ્તારોમાંથી પસાર થતા તે પોતાના પરિવાર વિશે વિચારી રહ્યો હતો. તે કલ્પના કરી રહ્યો હતો કે જાદુઈ હાંડીમાંથી મળતા ઉત્તમ ચોખા જોઈને તેઓ કેટલા આશ્ચર્યચકિત થશે. અંતે ગરીબ માણસ પોતાના ગામમાં પહોંચ્યો. ભૂખથી વ્યાકુળ તેની પત્ની અને બાળકો તેની રાહ જોઈ રહ્યા હતા. તેણે પ્રસન્નતાથી તે બધાને જણાવ્યું કે હવે તેમને ક્યારેય ભૂખ્યું રહેવું નહીં પડે. તેણે તરત જ તે હાંડીને પલટી. તેને આશા હતી કે ઊંધી કરતા જ હાંડીમાંથી ચોખા પડવા લાગશે અને આ જોઈને તેના બાળકો ખુશીથી કૂદી પડશે. પરંતુ કોઈ ચોખા ન પડ્યા અને ભૂખથી તેના બાળકો દુઃખી જ રહ્યા. તેની પત્નીને લાગ્યું કે જંગલમાં જઈને તેની બુદ્ધિ બગડી ગઈ હતી, નહીંતર એક સામાન્ય હાંડીને તે જાદુઈ હાંડી કેવી રીતે સમજી બેઠો હતો.
ગરીબ માણસને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો આવતો, કારણ કે તે જાણતો હતો કે જંગલમાં તેને ચોક્કસપણે એક જાદુઈ હાંડી મળી હતી. તે ખૂબ જ દુઃખી થયો. તેને અચાનક યાદ આવ્યું કે સરાયમાં તેણે પોતાની હાંડી સરાયના માલિકને સાચવવા માટે આપી હતી. તેને લાગ્યું કે સરાયના માલિકે તેની હાંડી ચોરી લીધી છે અને તેને બદલે એક સામાન્ય હાંડી આપી દીધી છે. ગરીબ માણસના પરિવારે તેને વિનંતી કરી કે તે તેમને છોડીને ફરીથી ન જાય. તેમને લાગતું હતું કે તેણે પોતાની સમજશક્તિ ગુમાવી દીધી છે. તેમને ડર હતો કે તે જંગલમાં ક્યાંક રસ્તો ન ભૂલી જાય અથવા તો જંગલી જાનવરો તેને મારી ન નાખે. પરંતુ તે માણસ જાણતો હતો કે તેને પોતાની જાદુઈ હાંડી સરાયના માલિક પાસેથી પાછી લેવી જ પડશે. તેથી તેણે ફરી એકવાર પોતાના પરિવારને અલવિદા કહ્યું અને ચાલી નીકળ્યો. તે માણસ એ સરાયમાં પહોંચ્યો જ્યાં તેણે પોતાની જાદુઈ હાંડી માલિક પાસે રાખી હતી. "મારી હાંડી મને પાછી આપી દો," તેણે માલિકને કહ્યું. પણ સરાયમાં માલિક હસવા લાગ્યો. તેણે પોતાના દીકરાઓને કહ્યું કે તે માણસને લાકડીઓથી મારીને ભગાડી દો. તે માણસ સંપૂર્ણપણે નિરાશ થઈ ગયો. તેણે જંગલની અંદર જઈને મા દુર્ગાની મદદ માંગવાનો નિશ્ચય કર્યો. ગરીબ માણસ જંગલમાં બહુ જ અંદર એક એવી જગ્યાએ પહોંચ્યો જ્યાં તેને વિશ્વાસ હતો કે કોઈ માણસ આવ્યો નહીં હોય. ત્યાં રોકાઈને તે મા દુર્ગાની આરાધના કરવા લાગ્યો. મા દુર્ગાએ તેની પોકાર સાંભળી અને તરત જ પ્રગટ થયા. "હું તને બીજી એક જાદુઈ હાંડી આપીશ," મા દુર્ગાએ કહ્યું. "આનો ઉપયોગ બુદ્ધિમત્તાથી કરજે." પછી તે અદૃશ્ય થઈ ગયા. જ્યાં તેઓ ઊભા હતા ત્યાં જ માટીની એક હાંડી પ્રગટ થઈ. તે પહેલી હાંડી જેવી જ હતી. તે માણસે તે હાંડીને ઝટપટ ઉઠાવી લીધી અને તેને પલટી દીધી. તેને લાગ્યું હતું કે આ હાંડીમાંથી પણ ચોખા પડવા શરૂ થઈ જશે, પરંતુ ચોખાને બદલે રાક્ષસોનો એક સમૂહ તેમાંથી બહાર આવ્યો અને તે માણસને મારવા પીટવા લાગ્યો. સદભાગ્યે તેણે હાંડીને તરત જ સીધી કરી દીધી. રાક્ષસોએ તેને મારવાનું બંધ કર્યું અને કૂદીને હાંડીની અંદર ચાલ્યા ગયા. ગરીબ માણસને હવે સમજાયું કે મા દુર્ગાએ જ્યારે કહ્યું હતું કે બુદ્ધિમત્તાથી હાંડીનો ઉપયોગ કરજે, તો તેમનો તાત્પર્ય શું હતો. ફરી એકવાર તે માણસ સરાયમાં આવ્યો. તેને બીજી હાંડી સાથે આવતો જોઈને સરાયનો માલિક આશ્ચર્યચકિત થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે આ નવી હાંડીની અંદર કયો ખજાનો છુપાયેલો હશે. સરાયના માલિકે પોતાના દીકરાઓને બોલાવ્યા, જેથી તેઓ આ બીજી હાંડી પણ તે માણસ પાસેથી પડાવી લે. પરંતુ ગરીબ માણસે તરત જ બીજી જાદુઈ હાંડીને ઊંધી કરી દીધી. તે હાંડીમાંથી રાક્ષસોનો સમૂહ બહાર આવ્યો અને સરાયના માલિક અને તેના દીકરાઓને ફટકારવા લાગ્યો. તેમણે તેનાથી દયાની ભીખ માંગી. "મારી જાદુઈ હાંડી મને પાછી આપી દો," ગરીબ માણસે કહ્યું. જ્યારે સરાયના માલિકે વચન આપ્યું કે તે તેની હાંડી પાછી આપી દેશે, ત્યારે તે માણસે જાદુઈ હાંડીને સીધી કરી દીધી. બધા રાક્ષસો તેની અંદર અદૃશ્ય થઈ ગયા.
પોતાની બંને જાદુઈ હાંડીઓ હાથમાં પકડીને ગરીબ માણસ ઘર તરફ ચાલી નીકળ્યો. તેને જોઈને તેના પરિવારની ખુશીનો પાર ન રહ્યો. તેમને ડર હતો કે કદાચ તે પાછો નહીં ફરે. તે માણસે વિચાર્યું કે બીજી જાદુઈ હાંડી, જેની અંદર રાક્ષસો હતા, તેની ક્યારેક જરૂર પડી શકે છે. આથી તેણે તરત જ એક જગ્યા શોધીને તે હાંડીને છુપાવીને મૂકી દીધી. પછી તેણે પહેલી જાદુઈ હાંડીને પલટી. જેવી તેમાંથી સરસ ચોખા બહાર પડવા લાગ્યા, તેની પત્ની અને બાળકોના ચહેરા આશ્ચર્ય અને પ્રસન્નતાથી ખીલી ઉઠ્યા. તે દિવસથી ગરીબ માણસ અને તેના પરિવારને ખાવા માટે હંમેશા સૌથી સારા ચોખા મળતા હતા. હકીકતમાં તેમની પાસે એટલા બધા ચોખા હતા કે ગામનો દરેક વ્યક્તિ તે ખાઈ શકે. ગામમાં હવે કોઈ પણ ભૂખ્યું રહેતું નહોતું અને ગરીબ માણસ હવે ગરીબ નહોતો. તે અને તેનો પરિવાર જીવનભર સુખ અને પ્રસન્નતાથી રહ્યા.